વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગિરિરાજ ધરણ કી જય. નંદલાલને ન્યારા મુકતા મારું માનતો નથી મન. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. વલ્લભને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. વલ્લભને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. રાત દિવસ રટણ કરું બેસતું નથી ધન રે. રાત દિવસ રટણ કરું બેસતું નથી ધન રે. નિરખું દીનાનાથને એમાં નહીં લાગેલા છન રે. નિરખું દીનાનાથને એમાં નહીં લાગેલા છન રે. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન ને. નિરખું ગોકુલનાથને એમાં નહીં લાગેલા છન રે. એ નિરખું ગોકુલનાથને એમાં નહીં લાગેલા છન રે. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. શ્યામ સુંદર સોહામણાયના અણિયારા લોચન રે. શ્યામ સુંદર સોહામણાયના અણિયારા લોચન રે. મનડું મારું મોઈ રહ્યું ને ચિત્તમાં સુજન રે. મનડું મારું મોઈ રહ્યું ને ચિત્તમાં સુજન રે. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. ગિરધર આવો ઘરમાં કરું જાજે રજતન રે. ગિરધર આવો ઘરમાં કરું જાજે રજતન રે. રહી જાવો શ્રીનાથજી મારા રાખનું રતન રે. રહી જાવો શ્રીનાથજી મારા રાખનું રતન રે. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. માનતું નથી મન રે મારું માનતું નથી મન રે. માનતું નથી મન રે મારું માનતું નથી મન રે. વલ્લભને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. વલ્લભને ન્યારા મુકતા મારું માનતું નથી મન. એ નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. રાસ મંડળ રસ્યો વાલે જયને વન રે. રાસ મંડળ રસ્યો મારે વાલે જઈને વન રે. મોરલીની ધૂન સુની થઈ જા પાણી વન રે.
મોરલીની ધૂન સુણી થઈ જા પાણી વન રે. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. વલ્લભને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. વ્રજવાસીને કારણે વાલે તોરો ગિરિરાજ રે. વ્રજવાસીને કારણે વાલે ગોયરો ગિરિરાજ રે. ઇન્દ્ર ત્યાં આવ્યાને જાણ્યા છે જીવન રે. એ ઇન્દ્ર ત્યાં આવ્યાને જાણ્યા છે જીવન રે. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. વલ્લભને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. કામણ ગારા કાનજી ત્યારે લોભાણા લોચન રે. કામણ ગારા કાનજી ત્યારે લોભાણા લોચન રે. કામણ ગારા કાનજી ત્યારે લોભાણા લોચન રે. વલ્લભના સ્વામી સામળા વાલા પુર્યા જનમ રે. વલ્લભના સ્વામી સામળા વાલા પુર્યા પૂરવ જનમ રે. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. વલ્લભને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. નંદલાલને ન્યારા મુકતા મારું માનતું નથી મન રે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય. જય હો, જય હો.